નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો આપણે આ વિડીયોની અંદર વન રક્ષકની પરિક્ષા માટે ઉપયોગી વન લાઈનર પ્રશ્નોના ભાગ 2 ની અંદર બીજા મોસ્ટ આઈએમપી 50 પ્રશ્નો વિશે વાત કરીશું. તો જે મિત્રોએ વન રક્ષકની પરિક્ષા માટે ઉપયોગી વન લાઈનર પ્રશ્નો ભાગ 1 નથી જોયો તે મિત્રો વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, ત્યાંથી પણ જોઈ શકે છે. તો પહેલો પ્રશ્ન છે, ભારતનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? તો જવાબ આવશે વાઘ. 2, ગુજરાતનું રાજ્ય પ્રાણી કયું છે? તો જવાબ આવશે સિંહ. 3, ભારતનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? તો જવાબ આવશે મોર. 4, ગુજરાતનું રાજ્ય પક્ષી કયું છે? તો જવાબ આવશે સુરખાબ, જેને ફ્લેમિંગો પણ કહેવામાં આવે છે. 5, વિશ્વના વન્યજીવોના સંરક્ષણ માટે કઈ સંસ્થા કાર્યરત છે? તો જવાબ આવશે WWF. 6, WWF નું પૂરું નામ શું છે? તો જવાબ આવશે World Wide Fund for Nature. 7, WWF નું મુખ્યાલય ક્યાં આવેલું છે? તો જવાબ આવશે WWF નું મુખ્યાલય એટલે કે વડું મથક સ્વિટ્ઝરલેન્ડની અંદર આવેલું છે. 8, WWF ની સ્થાપના ક્યારે થઈ હતી? તો મિત્રો WWF ની સ્થાપના 29 એપ્રિલ 1961 ના રોજ થઈ હતી. 9, ભારતના સૌપ્રથમ રાષ્ટ્રીય ઉદ્યાનનું નામ શું છે? તો જવાબ આવશે Jim Corbett National Park. 10, Jim Corbett National Park ક્યાં આવેલો છે? તો જવાબ આવશે ઉત્તરાખંડની અંદર આવેલો છે. 11, ભારતમાં વાઘના સંરક્ષણ માટે પ્રોજેક્ટ ટાઈગર મિશન ક્યારે શરૂ કરવામાં આવ્યું હતું? તો જવાબ છે 1 એપ્રિલ 1973ના રોજ ભારતની અંદર વાઘના સંરક્ષણ માટે પ્રોજેક્ટ ટાઈગર નામનું મિશન છે શરૂ કરવામાં આવ્યું હતું. 12, પ્રોજેક્ટ ટાઈગર મિશન કોના દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું? તો જવાબ છે પ્રોજેક્ટ ટાઈગર મિશન 1 એપ્રિલ 1973માં ઇન્દિરા ગાંધી દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું. 13, કયું પ્રાણી પોતાના શિકારને ઝાડ પર મૂકી ફરી વખત ભૂખ લાગે ત્યારે તેનો ઉપયોગ કરે છે? તો જવાબ આવશે દીપડો. 14, અમેરિકાનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? તો જવાબ આવશે બાલ્ડ ગરુડ.
15. ઓસ્ટ્રેલિયાનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? તો જવાબ આવશે કાંગારૂ. 16. ન્યૂઝીલેન્ડનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? તો જવાબ આવશે કીવી. આ પક્ષી ઉડી શકતું નથી. 17. લુપ્ત થયેલ ડોડો નામનું પક્ષી કયા દેશમાં જોવા મળતું હતું? તો જવાબ આવશે લુપ્ત થયેલ ડોડો નામનું પક્ષી મોરેશિયસના ટાપુ પર જોવા મળતું હતું. 18. દુનિયાનો સૌથી લાંબો નેશનલ પાર્ક કયો છે? તો જવાબ આવશે North East Greenland National Park. 19. સિંહો મોટા ભાગે કયા સમયે ગર્જના કરતા હોય છે? તો મિત્રો, સિંહો મોટા ભાગે સૂર્યાસ્ત પછીના 1 કલાકની અંદર ગર્જના કરતા હોય છે. 20. ભારતમાં પૂંછડી વગરના કયા વાંદરાઓ જોવા મળે છે? તો મિત્રો, ભારતની અંદર પૂંછડી વગરના હુલોક ગિબિન નામના વાંદરાઓ જોવા મળે છે. 21. નર હુલોક ગિબિન નામનો વાંદરો કેવા રંગનો હોય છે? તો જવાબ આવશે કાળા રંગનો. 22. માદા હુલોક ગિબિન નામનો વાંદરા કેવા રંગના હોય છે? તો જવાબ આવશે સોનેરી. એટલે કે નર હુલોક ગિબિન કાળા રંગના અને માદા હુલોક ગિબિન સોનેરી રંગના હોય છે. 23. કયા દરિયાઈ જીવો ઝવેરાત તરીકે વપરાય છે? તો જવાબ આવશે કોરલ એટલે કે પરવાળા તથા પર્લ એટલે મોતી. આ બંને જીવો ઝવેરાત તરીકે વપરાય છે. 24. કયું કીટક રોયલ જેલી ઉત્પન્ન કરે છે? તો જવાબ આવશે મધમાખી. 25. કયા પ્રાણીમાંથી કેશ્મીરનો ઊન પ્રાપ્ત થાય છે? તો જવાબ આવશે સાઇબેરિયન આઈબેક્સ નામના પ્રાણીમાંથી કેશ્મીરનો ઊન પ્રાપ્ત થાય છે. 26. કયા એશિયાઈ પ્રાણીના આંસુ પ્રેમના પ્રતીક માનવામાં આવે છે? તો જવાબ આવશે ડુગોંગ એટલે કે દરિયાઈ ગાયના. 27. દુનિયાનો સૌથી મોટો દરિયાઈ ઉદ્યાન ક્યાં આવેલો છે? તો જવાબ આવશે ક્વીન્સલેન્ડ, જે ઓસ્ટ્રેલિયાની અંદર આવેલો છે, જે દુનિયાનો સૌથી મોટો દરિયાઈ ઉદ્યાન છે. 28. દુનિયાનો સૌથી મોટો દરિયાઈ ઉદ્યાનનું નામ શું છે? તો જવાબ આવશે the great barrier reef. આ દરિયાઈ ઉદ્યાન ક્વીન્સલેન્ડ ઓસ્ટ્રેલિયાની અંદર આવેલો છે. 29. શાહુડી પોતાના દુશ્મનોનો સામનો કેવી રીતે કરે છે? તો જવાબ આવશે પોતાની પાછળના કાંટા વડે પોતાનું રક્ષણ કરે છે.
30, એપિકલ્ચર એટલે શું? તો જવાબ આવશે એપિકલ્ચર એટલે મધમાખી ઉછેર, જેને એપિકલ્ચર કહેવામાં આવે છે. 31, કોન્કોલોજી એટલે શું? તો જવાબ આવશે કોન્કોલોજી એટલે મૃદુકાય એટલે કે કવચવાળા પોચા શરીરના પ્રાણીના શાસ્ત્રને કોન્કોલોજી કહેવામાં આવે છે. 32, ઇથોલોજી એટલે શું? તો જવાબ આવશે પ્રાણીના વર્તન અને રહેઠાણ સંબંધિત શાસ્ત્રને ઇથોલોજી કહેવામાં આવે છે. 33, લિમ્નોલોજી એટલે શું? તો જવાબ આવશે તાજા પાણીના પ્રાણીઓ તથા વનસ્પતિના અભ્યાસને લિમ્નોલોજી કહેવામાં આવે છે. 34, નેક્ટોન એટલે શું? તો જવાબ આવશે પ્રાણીઓ કે જે પાણીની ઉપરની સપાટી પર તરે છે તેને નેક્ટોન કહેવામાં આવે છે. 35, એન્ટોમોલોજી એટલે શું? તો જવાબ આવશે કીટકો અને જંતુઓના વિજ્ઞાનને એન્ટોમોલોજી કહેવામાં આવે છે. 36, ટેક્સીડર્મી એટલે શું? તો જવાબ આવશે મરેલા પ્રાણીઓને સાચવવા માટે મસાલો ભરીને સાચવવાની કળાને ટેક્સીડર્મી કહેવામાં આવે છે. 37, હેલ્મિન્થોલોજી એટલે શું? તો જવાબ આવશે પરોપજીવી જંતુ અને કીડાઓના અભ્યાસને હેલ્મિન્થોલોજી કહેવામાં આવે છે. 38, વેડર એટલે શું? તો જવાબ આવશે પાણીના કિનારા નજીક કાદવ કીચડ ખૂંદનારા પક્ષીઓને વેડર કહેવામાં આવે છે. 39, બ્લબર એટલે શું? તો જવાબ આવશે દરિયાઈ પ્રાણીની ત્વચાની નીચેના ચરબીયુક્ત ભાગને બ્લબર કહેવામાં આવે છે. 40, ડાયનાસોરનો અર્થ શું થાય છે? તો જવાબ આવશે ડાયનાસોરનો અર્થ થાય છે ભયાનક ગરોળી. 41, ત્રિફળા ચૂર્ણ શેમાંથી બનાવાય છે? તો મિત્રો ત્રિફળા ચૂર્ણ આમળા, હરડે અને બહેડામાંથી બનાવવામાં આવે છે. 42, સરગવાનું શાસ્ત્રીય નામ શું છે? તો જવાબ આવશે મોરિંગા ઓલિફેરા. 43, ભારતે રણને આગળ વધતું અટકાવવા 2001માં કયા પ્રોગ્રામની શરૂઆત કરી છે? તો જવાબ આવશે નેશનલ એક્શન પ્રોગ્રામ.
44, 2015માં પ્રકાશિત વન અહેવાલ કેટલામો હતો? તો મિત્રો જવાબ આવશે 14મો. 45, ભારતના કુલ ભૌગોલિક ભૂપૃષ્ઠનો કેટલા ટકા વિસ્તાર વન વિસ્તારમાં પથરાયેલો છે? તો મિત્રો જવાબ આવશે 21.34%. 46, ટકાવારીની દ્રષ્ટિએ ભારતમાં કયા રાજ્યમાં સૌથી વધુ વન વિસ્તાર આવેલો છે? તો મિત્રો મિઝોરમની અંદર 88.93% વન વિસ્તાર આવેલો છે. 47, ભારતીય બંધારણમાં કયા સુધારા દ્વારા નાગરિકોની મૂળભૂત ફરજોના ભાગ સ્વરૂપે પર્યાવરણ સંરક્ષણનો સમાવેશ કરાયો છે? તો મિત્રો ભારતીય બંધારણના 42મા સુધારાની અંદર આ મૂળભૂત ફરજોનો સમાવેશ કરવામાં આવેલો છે. 48, ભારતમાં કુલ કેટલા સ્થળોને રામસર વેટલેન્ડ્સ તરીકે સ્થાન મળેલ છે? તો મિત્રો જવાબ આવશે 26 સ્થળોને રામસર વેટલેન્ડ્સ તરીકે સ્થાન મળેલ છે. 49, ગુજરાતમાં એકમાત્ર રામસર વેટલેન્ડ સાઇટ તરીકે કોને સ્થાન મળ્યું છે? તો મિત્રો જવાબ આવશે નળ સરોવર પક્ષી અભયારણ્યને 2012ની અંદર રામસર વેટલેન્ડ સાઇટ તરીકે સ્થાન મળેલ છે. 50, ગ્રેટ વિક્ટોરિયા રણ પ્રદેશ ક્યાં આવેલ છે? તો મિત્રો ગ્રેટ વિક્ટોરિયા રણ પ્રદેશ ઓસ્ટ્રેલિયાની અંદર આવેલ છે. તો મિત્રો આ હતા વન રક્ષકની પરિક્ષા માટે મોસ્ટ આઈએમપી ભાગ 2 ના મોસ્ટ આઈએમપી 50 પ્રશ્નો. તો મિત્રો વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા અમારો ભાગ 3 જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથેનું બેલ આઇકન પણ જરૂર દબાવજો, જેથી કરીને હું ભાગ 3 અપલોડ કરું તરત જ તમને નોટિફિકેશન દ્વારા છે એની જાણ થઈ શકે. ખૂબ ખૂબ આભાર.